મારું નામ ચૌધરી ચંદ્રેશ કુમાર જયસંગભાઈ, ગામ તાવડિયા, તાલુકો જિલ્લો મહેસાણા. હું આંજણા યુવક મંડળનો પ્રમુખ છું અને આ આયોજન આંજણા યુવક મંડળ ગુજરાત રાજ્ય દ્વારા તેજસ્વી સન્માન સમારંભ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં ક્લાસ વન, ક્લાસ ટુ વિશિષ્ટ જે સન્માનિત હતા એમને અને એક વિદ્યાર્થીઓનું હતું જે સન્માનિત એ આયો- એ આયોજન કરાવ્યું હતું. એમાં સારી એવી પબ્લિક, પાંત્રીસોથી ચાર હજાર પબ્લિકને હાજરી આપી. એ બદલ સૌનો આંજણા યુવક મંડળના પ્રમુખ તરીકે સૌનો હું આભાર વ્યક્ત કરું છું. આ કાર્યક્રમ બે હજાર ઓગણીસ વીસથી આ કાર્યક્રમ કોરોના ક્યારથી બંધ કરવામાં આવ્યો હતો, એટલે આ કોરોના ક્યારથી બંધ જ રહ્યો હતો. એના પછી અમારી ટીમનો, આ બધું આંજણા યુવક મંડળની ટીમને, પૂર્વ પ્રમુખોનો અને મારા ત- તમામ હોદ્દેદારના વિચાર આવ્યો હતો કે આવું સારું કાર્ય કરીએ અને એક મંચ ઉપર આંજણા ચૌધરી બેસે અને આ સન્માન દુ- આ દરેકને કરીએ. આ કાર્યક્રમમાં એક તો પહેલાં હું મારી ટીમને, હોદ્દેદારને અને તમામ હોદ્દેદારને હું કહું છું કે એમને દરેકનો આમાં ફાળો હતો અને આ કાર્યક્રમ અમે છેલ્લા બે મહિનાથી આ તૈયારીમાં હતા અને આઠમા મહિનાથી આ- આ તૈયારી પૂરેપૂરી માર્કશીટો દરેક જિલ્લામાંથી દરેક હોદ્દેદાર જવાબદારી આલી હતી અને દરેક હોદ્દેદારને આ જવાબદારી નિભાવી હતી. જય હિન્દ, જય અર્બુદા.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.